નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરતમાં એક તરફ વાહનો બેફામ ચલાવીને નબીરાઓએ કાળો કહેર વર્તાવ્યો છે. નશાની હાલતમાં વાહનો ચલાવતા તત્વો પણ માસૂમોના જીવ માટે ખતરા સમાન બની રહ્યા છે. ત્યારે સુરતના ગોડાદરા વિસ્તારમાં નશાની હાલતમાં ચાલકે સોસાયટીના લોખંડના ગેટ સાથે કાર અથડાવી હતી, જેથી ગેટ પડ્યો અને તે બાળકી પર પડતા બાળકી કચડાઈ ગઈ હતી. ગોડાદરા વિસ્તારમાં આવેલા સુડા સહકાર આવાસના ગેટ નજીક બાળકો રમી રહ્યા હતા. આ દરમિયાન એક છ વર્ષની બાળકી ગેટની નજીક ઊભી હતી. સિક્યોરિટી ગાર્ડની દીકરી ઊભી હતી ત્યારે એક નશામાં બેફામ થયેલા કાર ચાલક કાર લઈને પસાર થઈ રહ્યો હતો, જેને સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી કારને ગેટ સાથે અથડાવી હતી, જેથી લોખંડનો ભારે ભરખમ ગેટ પડી ગયો હતો, જે બાળકી પર પડતા બાળકી કચડાઈ ગઈ હતી. આટલું બાકી હોય તેમ આડા પડેલા ગેટ પર પણ ચાલકે કાર ચડાવી દીધી હતી, જેથી બાળકી વધારે કચડાઈ ગઈ હતી. સુડા સાકાર આવાસમાં સિક્યોરિટી તરીકે કામ કરતા ગાર્ડની દીકરી કચડાઈ ગઈ હતી, જેથી તાત્કાલિક લોકોએ એકઠા થઈને ચાલકને ઝડપી લીધો હતો, જે નશામાં હતો. બાદમાં કાર ચાલકને લોકોએ પોલીસને હવાલે કર્યો હતો. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. ઘટનામાં સત્તાવીસ વર્ષીય હર્ષિત ધોળકિયાની પોલીસે ધરપકડ કરી છે. આરોપી સુડા આવાસમાં જ રહેતો અને આરોપીએ જે ગાડી વડે ઘટના સર્જાઈ તે ગાડી આરોપીના મિત્રની હોવાનું પોલીસે હકીકત જણાવી છે. તો આરોપી નશામાં હતો કે નહીં એ બાબતે પોલીસ દ્વારા મેડિકલ તપાસની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ગઈકાલે ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે સહકારી આવાસ છે ત્યાં એક દુર્ઘટના બની હતી. આમાં બનાવ એ રીતના હતો કે એક વ્યક્તિ આઈ ટ્વેન્ટી ગાડી લઈ અને ત્યાંથી પસાર થયો અને આવાસમાં આવવાનો જ્યારે એણે પ્રયાસ કર્યો ત્યારે આવાસનો જે ગેટ હતો એ ગેટને એણે ટક્કર મારી અને આ ગેટ એ જે ત્યાં એક નાની દીકરી રમતી હતી એના ઉપર પડ્યો અને આ ગાડી ચલાવનાર વ્યક્તિએ આ ગેટ જે દીકરી ઉપર પડ્યો હતો એના ઉપરથી ફરીથી ગાડી ચલાવી હતી. એટલે બે વાર આવી રીતના એણે હરકત કરી અને જે નાની દીકરી હતી એનું મૃત્યુ નિપજાવ્યું. જે અનુસંધાને પોલીસે આગળની તપાસ કરી એનો ગુનો નોંધ્યો છે. આ ગુનામાં પોલીસે બીએનએસની કલમ બસો એક્યાસી, એકસો પચીસ એ, એકસો છ ઉપરાંત એમબી એક્ટની કલમો ઉમેરી છે અને અત્યારે ફર્ધર ઇન્વેસ્ટિગેશન અમે શરૂ કર્યું છે, જેમાં જુદા જુદા અમારે એવિડન્સ લેવાના હોય જે શરૂ કર્યા છે. આ ઉપરાંત જે આરોપી છે એની ધરપકડ પોલીસે કરી લીધેલ છે, એનું મેડિકલ પણ અમે કરાવેલ છે, જેથી ફર્ધર અમને કોઈ એવિડન્સ મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે. જે આરોપી છે એનું નામ હર્ષિત ઓળખિયા છે અને એ સત્યાવીસ વર્ષનો છે અને એ ત્યાં સુડા આવાસમાં જ રહેતો હતો.
એ બાબતની અમે મેડિકલ અત્યારે ઇન્ક્વાયરી કરાવડાવી છે અને જે પણ એમાં અમને વિગત મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરશું.
લાયસન્સ છે?
એ વ્યક્તિ પાસે લાયસન્સ છે, ફોર વ્હીલનું લાયસન્સ છે અને આ જે ગાડી હતી એ એના મિત્રની હતી. એને પોતાની ઘરમાં એક ગાડી હતી, એ એણે કોઈ કારણસર એ એના મિત્રને આપી.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.